જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાઈ ધોઈને ફ્રેશ થઈને વયા પછી વાડીએ. પેલી વાડીએ કામ શરૂ કરી દીધું છે આપણે કપાસ વીણવાનું. કપાસ આ વીણીનો તો છે ને સરસ મજાનો ઉતરે છે, મસ્ત મજાનો. અને તુવેર, આ તુવેરના હેઠેથી જ શરૂ કરી દીધું છે. તો ફેમિલી એવું છે. અને તુવેર છે ને, તુવેર તો કાલ તમને વ્લોગમાં બતાવીશ છે આપણે. એક નંબર આવી છે તુવેર. ખૂટિયા રહેવા દેશે તો થશે, નહીંતર અત્યારે એક ફાલ તો ઉતારી નાખ્યો હોય તુવેરનો, આ બીજો ફાલ હોય. પણ આ વર્ષે વરસાદ હતો ને એમાં કાંઈ તુવેર હજી બહુ આવી નથી. હવે શરૂઆત થઈ છે આવવાની. બાકી તો જો આ બધોય કપાસ આપણે વીણવાનો જ છે. આપણે છે ને એટલો એટલો કપાસ ભરી લીધો છે, મસ્ત મજાની જો ઠેલી. અને હવે છે ને આપણે ઓલા શેઢે જાય છે, અગિયાર વાગી ગયા છે. અને પછી છે ને કાંક પાણી બાણી પી લઈએ. અત્યારે હજી પાણી નથી પીધું જવો, એટલી વળ વીણ નાખ્યું છે મસ્ત મજાનું. ફેમિલી છે ને આપણે આજ તો વ્લોગ જ નથી શરૂ કર્યું. એમાં એવું છે કે આપણને છે ને અહીંયા પેઠો સીડો છે ને એટલે દાઢ દુખે છે, પેઠો બહુ દુખે છે. એના હિસાબે કાનમાં શાક આવતા હતા તો બપોર કાંઈ જમાય નથી ને વ્લોગે નથી શરૂ કર્યો. અત્યારે પાંચ વાગી ગયા છે ફેમિલી. અને આપણે થોડોક કપાસ વીણી નાખ્યો છે અને કાલમાં તો ઘણા જણા થાશું એટલે કપાસ વીણાઈ જાય ઘણો. અને તોય કાલની પરમ દિવસ બે ત્રણ દિવસમાં વીણાઈ જાય ફેમિલી. તો જદી હાથમાં ગયો છે, ઉછન પપ્પા આવે છે લેવા. અને કપા આ બાજુ તો છે ને આમાં મોટા મોટા ડાબખા છે ને એ ખાઈ ગયા ખૂટિયા. અને આજ ખૂટિયાને આવવાનો દિવસ છે. ખૂટિયા કેટલા દિવસે આવે કહું? એક દિવસે ને એક દિવસે આવે. આપણને કેમ એક આતરિયો તાવ આવતો હોય એની જેમ. તો આજે પાછા લગભગ આવવાની શક્યતા છે ખૂટિયાને. અને આજ તો આપણે વાડીએ જ છીએ હજી, નહીંતર અત્યારમાં આવી જાય એમ કે. અને ચાર ફેમિલી આ બીજી વખત વાવી છે ને એ જો આવી રીતની ઉગી ગઈ છે. આમાં બધી ડુંગળી જ કરવાની હતી, પણ રોપ ખાઈ ગયા ખૂટિયા એટલે પછી આમાં છે ને પાછી ઝાર વાવી દીધી. અને બાકી તો ફેમિલી છે ને ખૂટિયાને રબાકા તમારે જોવા હોય તો બતાવું જુઓ. આ પ્રમ દિવસ આવ્યા હતા ને તો ઓલા કેરામ છે ને રબાકા પાડી દીધા હાવ જુઓ. અને ખૂટિયા હાલે ને તો હાથી જેટલો વજન હોય એવું લાગે, એટલો આમ ખાડો પાડતા જાય છે. બાકી છે ને અત્યારે લોકેશન, વાતાવરણ અને એકદમ ફર્સ્ટ ક્લાસ છે, મસ્ત મજાનું, સરસ મજાનું. બાકી છે ને અત્યારે વ્લોગ શરૂ કર્યો નથી, એટલું ખડ લઈ લીધું છે આપણે કૃષ્ણાબેન માટે. બે નામ લે છે તો બે નામ ભેગું કરી લે ને બેટા.
છે ને આમાં કાંઈ હોય નહીં તો પછી ઊભો હું રાખવો, તો આમાં કાંક છે ને આપણે પાળ ઊભું કરવું હોય ને કરાઈ જાય તો અઠવાડિયાની અંદર તો મેળ આવે ને તો પાઈ દેવું છે. પછી આજે આપણે દાઢ દુખતી એટલે ટેબ્લેટ લીધી બપોરે, તો અત્યારે છે ને નકરી ગરમી જ થાય છે બહુ વસ્તે, આખા મોઢે ગરમી થાય છે. અને જમીન હતી, ચા પીને લીધી ટેબ્લેટ. મેં કીધું ઉચન પપ્પા આવ્યા, ટેબ્લેટ લેતા આવ્યા, હું ફોન કર્યો, મેં કીધું લેતા આવજો, મને છે ને બહુ એટલે બહુ હું કહું દાઢ દુખે છે ને હું તો હુતી સૌ. પછી આરામ કરી ગઈ હતી ઘડીક. અને પેલી બેને જો આ બધા બુંગ્યા છે ને બાંધ ભેગા કરી લીધા છોડવા કા.
હમ ત્રણ ગુંજા હતા.
હે આપણે ખૂટીથી આમાં છે ને ખૂટી હાલી ગયા હતા, પણ તોય તેણે ભેગા કરી લીધા.
અને ઓલા રેવા નથી દીધા.
એ કે ખોટે ખોરી જાર ખાવા થાય. અને અહીં સીપ, હા આ સીભડાનો વેલો છે, સીભડા જીડા કે કેટલા જવો સીભડાનો વેલો છે હો, ખોળી નાખ્યો છે ત્યાં મેં ક્યાં. તો ફેમિલી બેન કહે છે આ સીભડાના વેલામાંથી સીભડા જીડા હમણાં થતો.
એક આગળથી એક નાનો એવો વેલો તો ત્યાંથી ને સીપડું જડ્યું.
હા અત્યારે શિયાળામાં બહુ પડે, આપણે રોપ્યા જ થા આખા ઓલામાં, પણ ચાક ચાક ઉજરા.
બધાય
અને આ મરચી છે ને એ આપણે લઈ ગયા ને બાકીની જો કોક કોક ઊભી રહી આમાં. ચાલો ફેમિલી બેન તો નો એને હંધી વસ્તુ જડી બહુ જાય. જુઓ
તરબૂચ જડ્યું પણ એ કાસું ગયું, કાંઈ ગયું અહીં તે
તરબૂચ મોળી નાખ્યું, જુઓ સુધારીને ફગાવી દીધા ફાડા કરીને.
હમ જો આ જો.
હવે તો શું તે અત્યારે થોડું પાકલ હોય.
મને એમ કે પાકલ છે તો કાસું.
જુઓ તરબૂચ ને શીભડા ને બે વસ્તુ એને જડી ગયું. બે તો આ વેલા હતા તે જ આવીને અહીંયા.
અવડા અવડા બે તે નહીં, મારા ભાગમાં હતા આવી રીતે. હું તો વલપા જાતી હતી ખડ લેવા, હું કો અહીંયા જાઉં.
ને બાકી ફેમિલી છે ને કપાસ મસ્ત મજાનો છે તળેલો. તો એવું છે ફેમિલી. કેવા સરસ શીભડા છે આ છે ને, બહુ મસ્તીના લાગે અત્યારે. અને નરવાય બહુ છે શીભડા જો એકદમ. અને આ છે ને આપણે ઉત્સવભાઈ માટે લેતા જઈ અને ઉત્સવ પપ્પા તો આગળ જ આવવાના છે. ફેમિલી આપણે વીએ વાસે ઘરે અને ઉત્સવ પપ્પા લઈ ગયા આપણને ગાડી લઈને. જો પોટકું પીડ્યું છે અને આજ કાંઈ ટ્રેક્ટર લઈને આવવાનું નહોતું, કાલમાં આવશે ટ્રેક્ટર લઈને. અને ઉત્સન પપ્પા છે ને ઓલી વાડીએથી હું હું લાવ્યા છે જોઈ. હા
જો આપણે વાડીએથી આ ઓળા લાવ્યા, પછી જો આ ડુંગળી આવી થઈ છે.
હા જવો ફેમિલી આપણી ડુંગળી આવી રીતની થઈ ગઈ છે મસ્ત મજાની. અને મહિનો ઊભી રહેશે કા
હા, ભાવમાં જો આવી જાય ને ફેમિલી તો તો કામ થઈ જાય ને.
તો કામ થઈ જાય.
આજ તો છે જો આ બનાવવાનું છે,
ઓળાની બનાવવાની છે પાલટી. બાકી ફેમિલી છે ને ઓળો બનાવવાનો છે એક નંબર અને બનાવવાનો છે શેકીને કા.
મસ્તીનો ઓળો બનાવવાનો છે. અને પણ જો ડુંગળી છે આપણે વાડીની, રીંગણા ઘરના છે, અવડી અવડી ફેમિલી ડુંગળી થી છે.
હા અને
જોવો તમે મસ્ત મજાની.
તો અને પછી કોથમરી ધાણા ભાજી ઘરની લાવ્યા ને તો ફુલાવર
બધું એ ફુલાવર પીડ્યું છે, પણ તો ભાઈ ફુલાવર આપણે ઘરનું નથી.
હા એ તો નથી ઘરનું.
જો આ રવિયા મસ્તી મજીના હે, જુઓ તમે જો
અને રવિયા તો જવો કાંઈ ઘટે નહીં એવા એક નંબર.
તો ચાલો ફેમિલી, આપણે હવે છે ને હવે ઘડીક પોરો ખાઈ લઈએ. અને અન્વિષાબેન વયા સ્કૂલેથી અને મસ્ત મજાનું સરસ મજાનું સીતાફળ આપણે પરમ દિવસ લાવ્યા હતા ને પાકી ગયું કે કાચું છે?
કિલોનું હે, પાકી ગયેલું હે.
કચ્ચું હે પાકી ગયું.
જો કાસું છે, પાકલ છે.
મસ્તીનું જમી કારવીનું ઊભા છે. અને કૃષ્ણાબેન જુઓ, ક્રિશુ કૃષ્ણા શું કરે છે? હે કૃષ્ણા શું કરે છે? જો કૃષ્ણા રિહાણી, કૃષ્ણા બાબુ રિહાણા. હવારના ઘેરે હોય નહીં ને તે આપણી હમું જોઈ જોઈને આમ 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 કરે છે. કૃષ્ણા બાબાને છે ને હજી ગાભો ફેરવવાનો બાકી છે, કાલમાં ફેરવી નાખશું. હમણાં કાંઈ ધમારાય નહીં, નહીતર તો દસ દિવસે ધમારી નાખી, એક વખત નવારી નાખી. જવો રૂવાટી કેટલી ખરે છે, ઓરી આવી ગઈ. બાકી ફેમિલી છે ને એટલે દી પોગી ગયો છે જવો. અને આને છે ને દોવાનો ટાઈમ થઈ ગયો એટલે ફરવા માંડી છે. ને ઉછન પપ્પા જવો ને ભાઈ ખાય છે તોડીને,
હાલો હવે થોડું થોડું છે કાસું, એમ તો કેમ થાય?
ખાઈ જાવ નહીં.
હાલો તો ખાઈ દઈ ફેમિલી.
મેં ન હું ન જમી તો હું બેને ન જમી કે મને એકલી ન જમવું ભાવે.
આ બીજી ખાઈશું હોત ને તો સેટ.
વાડી હતી ને તમારે લાગે.
પેલો પેલો ઘણ આવે ને એ જ માણસ રાજી કહેવાય તારે.
મારે મોટી પેચી વાળી.
<laughs>
મને તો આમ જો.
એ નહીં ખાતો બટા, ધોળિયો છે જો.
કેટલું મસ્ત મજાનું છે જો સીતાફળ, એક નંબર છે. મારે ને ઉછન પપ્પાને બાકી છે હવે કા.
હા.
હમ.